અપંગ વ્યક્તિની વેદના, સાયકલની બેટરી ચાર્જિંગ કરવા માટે સંજેલી જવા મજબૂર. સંજેલીના પ્રતાપપુરામાં ડીમ લાઇટના કારણે લોકો હેરાન. એમજીવીસીએલને જાણ કરવા છતાં આંખ આડાકાન. એમજીવીસીએલને અનેકવાર જાણ કરવા છતાં કાર્યવાહી ના થઈ તેવો ગ્રામજનોનો આક્ષેપ. સંજેલીના પ્રતાપપુરા ગામમાં ડીમ લાઇટ હોવાને લઈ હેલ્પરને અનેકવાર જાણ કરવા છતાં ડીમ લાઇટની સમસ્યા સમસ્યા જ રહી. 2 વર્ષથી ડીમ લાઇટ છતાં લાગતા વળગતા અધિકારીઓ મૌન. એમજીવીસીએલની બેદરકારી હોય તેમ જોવાઈ રહ્યું છે. એમજીવીસીએલ સાચી અને સચોટ કામગીરી ક્યારે કરશે, જેથી લોકોને લાઇટની સમસ્યાથી હેરાન ન થવું પડે? અપંગ વ્યક્તિની વેદના. હું અપંગ છું, મારી પાસે ચાર્જિંગવાળી સાયકલ છે. અમારા પ્રતાપપુરા ગામમાં 50થી 60 જેટલા ઘરોમાં લાઇટ ડીમ આવે છે, જેથી અમારે ભારે મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. મારે સાયકલની બેટરી ચાર્જિંગ કરવા માટે સંજેલી તેમજ ચમારિયા સુધી જવું પડે છે, જેથી તાત્કાલિક તંત્ર દ્વારા કામગીરી ચાલુ કરી ફૂલ લાઇટ આપવામાં આવે તેવી માંગ. સાચી વાત બેધડક SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચારિયલ, સંજેલી.
મારું નામ હિતેશભાઈ રાવત ચંદુભાઈ, ગામ પ્રતાપપુરા, તાલુકો સંજેલી. હવે અમારા ગામમાં લગભગ 60થી 70 ઘરો એવા છે કે સાહેબ, ત્યાં ગાડી ડીમ લાઇટ આવે છે. હવે આ ડીમ લાઇટના પ્રશ્નો એ છે કે ડીમ લાઇટના હિસાબથી આ ભાઈ છે ને અમારે, એમને સાયકલ ચાર્જર કરવા બી બીજા ગામમાં જવું પડે છે. હવે અહીંયા ડીપીનું કનેક્શન આવી ગયું છે ખરું, પણ લાઇટ આવ્યું નથી, હજી કનેક્શન આપ્યું નથી. હવે અમારી માંગ એ છે કે અમારા ગામમાં જલ્દીથી જલ્દી આ ડીપી કનેક્શન ચાલુ કરે અને ફૂલ લાઇટ આવે, એટલી અમારી માંગ છે સાહેબ.
બોલો.
નામ બારિયા ચંદ્રસિંહ સાવકણભાઈ, ગામ પ્રતાપપુરા, નદી ફળિયું. અમારે વારે ઘડીએ લાઇટ ડીમ આવવાથી આ સાયકલ લઈને મારે સંજેલી કે ચમારિયા જવું પડે ચાર્જિંગ કરવા માટે. ત્યાં તાત્કાલિક ડીપી ગોઠવાઈ જાય એવું શોધખોળ કરો.
ક્યારથી ડીમ ના આવે લાઇટ?
લાઇટ હા, આખો વર્ષ ડીમે જ રહેતા રે.
આ બાબતે કોઈને જાણ કરવામાં આવી છે કે કેમ?
જાણ કરવામાં આવી છે, પણ આ ડીપી નખાઈ ગઈ તે ફૂલ થઈ જશે એમ. આ વર્ષથી ગોઠવીને બેહી રહ્યા.
ચાલુ કરી કે?
ના, નથી ચાલુ કરી.
તમારું નામ?
બારિયા ચંદ્રસિંહ સાવકણભાઈ.
સાયકલ ચાર્જિંગ વાળી?
હા, ચાર્જિંગ વાળી.
ચાર્જિંગ પતી તો કઈ જવું પડે?
સંજેલી કે ચમારિયા જવું પડે.
શું નામ તમારું?
બારિયા ચંદ્રસિંહ સાવકણભાઈ.